સુઈગામ વાવ થરાદના અનેક વિસ્તારમાં રાહત કામગીરી પૂરજોશમાં થઈ રહી છે, ત્યારે બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલ ટ્રેક્ટર અને બોટમાં બેસી અસરગ્રસ્ત વિસ્તાર સુધી પહોંચ્યા હતા. સુઈગામના 12 ગામો વહીવટીતંત્ર દ્વારા સંપર્ક કરી યોગ્ય માહિતી મેળવી હતી. નડાબેટ ખાતે તૂટેલા નાળાનું પર નિરીક્ષણ કરી સૂચન કર્યા હતા. હાલ 13 નોડલ અધિકારીઓ અને 19 સમિતિ સાથે મોડી રાત સુધી રાઉન્ડ the clock કામગીરી થઈ રહી છે. વહીવટીતંત્રએ અલગ અલગ સર્વે ચાલુ કરી જરૂરિયાતમંદ સાથે આ વિસ્તારમાં ઊભા કરવા કમર કસી છે. સતત પ્રયત્ન થકી જરૂરી મદદ તંત્ર કરી રહ્યું છે, છતાં અનેક લોકોની સ્થિતિ કફોડી છે, કારણ કે પાણી જ એટલું છે કે કશું બચ્યું જ નથી. ચારે બાજુ વિનાશના દ્રશ્યો જ ધ્રુજારી લાવી દે છે. સુઈગામના કુચોસણ, જોરાવરગઢ, દુધવા જેવા ગામ લોકો સાથે વાત કરી સ્થિતિનો તાગ મેળવ્યો હતો, પણ સુઈગામ તરફ ભરાયેલા પાણી જ કંઈક અલગ બતાવી રહ્યું છે અને એ પાણીમાં ચાલતા લોકોની ખુમારી કંઈક અલગ જ છે.
બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા 24 કલાકથી વરસાદ નોંધાયેલો નથી, આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના ભરડવા, જલોયા સહિતના જે 12 જેટલા ગામો છે તેમાં હાલમાં પણ 4થી 7 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત 1.5 લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે છે.
પશુધન ખાસ કરીને 50% ઉપર તો પશુધન અહીંયા તમે જાતે દેખી શકો, પશુધન નાશ થઈ ગયો છે અને ખાસ કરીને મોટામાં મોટું નુકસાન અહીંયા સરહદી વિસ્તારમાં છે. અને તંત્રની જો વાત કરવામાં આવે તો તંત્ર કઈ જગ્યાએ જાય છે? અહીંયા રોડ દેખે અહીંયા જાય છે. અહીંયા આવા વિસ્તારમાં દેવપુરા હોય કે સુઈગામ, આ ઘણા બધા વિસ્તારમાં હજી સુધી તંત્ર હોય કે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય, હજી સુધી કોઈ પહોંચ્યું નથી. અમે જ્યારે જાતની
આગેવાન તરીકે સમાજને દરેક અપેક્ષા હોય છે કે આ રાજપૂત સમાજના ગુલાબસિંહ હોય, ઠાકોર સમાજના ગેનીબેન હોય કે સ્વરૂપજી હોય, કે ભાઈ જ્યારે જ્યારે તકલીફ પડે ત્યારે એ આગેવાનો અમારી વેદના, અમારી વાત સરકાર સુધી પહોંચાડે. પણ એ ક્યાંક ને ક્યાંક આગેવાનો પણ નિષ્ફળ નીવડી રહ્યા છે. અહીંયા સમગ્ર આખે આખું જલોયા છે, સોઈગામ છે, જે આજુબાજુનો વિસ્તાર સમગ્ર પાણીમાં અત્યારે નષ્ટ પામ્યો છે. નથી એમને ખાવાની બહુ તકલીફ પડી રહી છે અને ઘાસચારો તો બિલકુલ હાવ નષ્ટ થઈ ગયો છે, પશુઓ મરી રહ્યા છે. તો મારી એક જ સરકારશ્રીને વિનંતી છે કે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે તંત્રી, મંત્રી અને સંત્રી બધા જ અહીંયા આવતા હોય. ગુજરાત સરકારના જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તો છેલ્લા અહીંયા અઠવાડિયા સુધી એ ચૂંટણીની અંદર રહ્યા હતા, તો એ રીતે પણ એમને પણ અહીંયા આવી અને ગામ લોકોને જે મતદારો તમે મત માગતા હતા એ રીતે મતદારો છે એ તમારા જ મતદારો છે, તો એ લોકોને તમારે પૂછવું જોઈએ કે ખરેખર શું તકલીફ છે. ગેનીબેન આ વિસ્તારની અંદર બે બે વખત ધારાસભ્ય બન્યા હોય તો એમને પણ દિલ્હીની અંદર બેઠા બેઠા ખાલી ગુજરાત સરકારને લેટર લખવાથી ગુજરાત સરકાર અહીંયા ખેડૂતોનું સાંભળતી નથી, પણ ગ્રાઉન્ડ ઉપર આવવું જોઈએ. ભાઈ સ્વરૂપજી અહીંયા વિધાનસભાની અંદર અત્યારે ચાલુ ધારાસભ્ય છે, તો એમને પણ ગુજરાત સરકારમાં રજૂઆત કરવી જોઈએ કે ભાઈ મારા મત વિસ્તારની અંદર ખેડૂતોની અત્યારે મારા મતદારનો ખૂબ જ તકલીફમાં છે. તો મારી એક જ વિનંતી છે આ બંને નેતાઓને, અત્યારે ગુલાબસિંહ 3 દિવસથી આ વિસ્તારની અંદર છે, એ રીતે ગેનીબેનને પણ આ વિસ્તારમાં આવવું જોઈએ, સ્વરૂપજીને પણ વિસ્તારની અંદર ફરવું જોઈએ. અને જ્યારે 2017 2015ની અંદર આખી સરકાર બનાસકાંઠા જિલ્લાની અંદર આખી આખી વિધાનસભા ચાલતી હોય તો હવે કેમ નહીં? તો એ જ રીતે આ વખતે પણ ગુજરાત સરકારને મારી વિનંતી છે કે તમે જે કંઈ લોકો છે એમની પૂર જે ગ્રસ્ત લોકો છે એમની સેવા કરવામાં આવે અને કેશ ડોર પણ આપવામાં આવે અને સર્વે કરી અને લોકોને જે કંઈ પાક નિષ્ફળ ગયો છે, જમીનનું ધોવાણ ગયું છે, પશુ જે